જ્યાં ભક્તિ મળે શક્તિને ત્યાં જન્મે છે દિવ્યતા. અને આ સાથે જે નવરાત્રીની ભક્તિમય યાત્રાનો છેલ્લો પડાવ એટલે નવમું નોરતું. અને આજનો દિવસ છે તમારા અંતરાત્માને જગાડવાનો, ભાવના અને ભક્તિથી ભીંજાવાનો અને જીવનમાં સાચા અર્થમાં પ્રકાશ ફેલાવવાનો. તો આજે આપણે જોડાશું નોરતાની અંતિમ અને સૌથી શક્તિશાળી યાત્રામાં. ત્યારે ચાલો પૂરા હૃદયથી કહીએ માં જય સિદ્ધિદાત્રી. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નવરાત્રીના નવમા અને અંતિમ દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે, જે તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરે છે. અને નવરાત્રીના નવમા દિવસે આરાધ્યા દેવી માં સિદ્ધિદાત્રી, જેમનું નામ સૂચવે છે કે સિદ્ધિઓની દાતા, અને મહાદેવીનું આ સ્વરૂપ છે સમસ્ત સિદ્ધિઓ અને શક્તિઓનો સ્ત્રોત છે. જે સિદ્ધિનો અર્થ એટલે કે શક્તિશાળી કે કળા અને સાથે છે તેમાં તમારું કાર્ય વિઘ્ન રહિત સરળતાથી અને વિચાર માત્રથી સિદ્ધ થાય છે. તો દાત્રીનો અર્થ થાય છે આપનારી. ત્યારે મા સિદ્ધિદાત્રીને તત્વ છે અને તેમાં આંતરિક શક્તિઓ જાગૃત કરીને જીવનમાં અદ્ભુત પ્રેરણા આપે છે. તો નવમી તિથિ પર માતાનું પૂજન નવરાત્રી દરમિયાન વિશેષ મહત્વ હોય છે. નવમી તિથિ પર માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે અને માતા સિદ્ધિદાત્રીને સિદ્ધિ અને મોક્ષની દેવી માનવામાં આવે છે. તો એવું પણ માનવામાં આવે છે કે દેવી દુર્ગાના આ સ્વરૂપની પૂજા કરવાથી ભક્તિને ખ્યાતિ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે. તો આ સાથે જ મા સિદ્ધિદાત્રીના આશીર્વાદથી જીવનમાં આત્મવિશ્વાસ, અંતરદ્રષ્ટા વધે છે અને વિચારોમાં સ્પષ્ટતા આવે છે. તો કાર્ય માર્ગ સરળ બને છે અને ભક્તના ઈરાદા અને કર્મ વચ્ચે કોઈ વિઘ્ન રહેતું નથી. આ સાથે જ ભવિષ્ય પુરાણ એક સંવાદમાં ભગવાન કૃષ્ણ અને યુધિષ્ઠિરે જણાવ્યું છે કે અષ્ટમી અને નવમીના દિવસે શક્તિની ઉપાસના દ્વારા ભક્તને જીવનમાં દરેક શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અદ્ભુત પરિણામ મળે છે. અને આધ્યાત્મિક રીતે જોઈએ તો મા સિદ્ધિદાત્રી એક એવી શક્તિ છે ને એવું માનવામાં આવે છે કે અંદરના અંધકારને દૂર કરે છે અને આત્માની ઉજાસથી ભરી દે છે. તો સાધક માટે આ તબક્કે ભક્તિ અને જ્ઞાન બંનેનું મિલન થાય છે, જ્યાં ઈચ્છાઓ અને કર્મ વચ્ચેનો અવરોધ ઓગળી જાય છે. તો ભક્તો માતાજીની આરાધનામાં લીન થઈને ગરબા દાંડિયા રમે છે. અને અત્યારના આધુનિક ગરબાની વાત કરું તો નોનસ્ટોપ ગરબા સાથે જ માતાજીની ભક્તિની આરાધના કરે છે. આ સાથે જ અવનવા સ્ટેપ રમે છે અને માતાની આરાધના કરે છે. તો નવરાત્રી હિન્દુ ધર્મમાં શક્તિ, સામર્થ્ય અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે અને આ તહેવાર બુરાઈ પર અચ્છાઈનો વિજયનો સંદેશો આપે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી માહિતી અલગ અલગ માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.